નવ વાગી ગયા છે ને રિક્ષાના હપ્તા ચડશે ને આ તો ઊભા થતા જ નહીં. અલ્યા ઊભા થવશો કે ડોસીને બોલાવું? અલ્યા ઊભા થવશો કે ડોસીને બોલાવું? આ તો દિયર ઊંઘી જ્યાં તે ઊભા થતા જ નહીં, કુંભકર્ણના જીમ. અલ્યા ઊભા થાવ, ઊભા થાવ, ડોસી આવી. હા, એ ઊભા થતા નહીં, પાડા જીમ પડી રહ્યા છે.
ચો ચો ડોશી, ચો ચો ચો. અને ચો છે ડોશી, તું ખાલી ખાલી કે મારો દાડો બગાડે, આખો દાડો બગાડે હતી, જૂઠું બોલા ખાલી ખાલી કઈ તો ઊંઘવાઈ દેતી નહીં. એક તો અઠવાડિયામાં એક દાડો રજા પડે રવિવારની, મેં તો મને ઊંઘવા દેતી નહીં. ડોશી આવી, ડોશી આવી, ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. ચો ડોશી, ખાલી ખાલી ક્યાં દિયો? તને ખબર છે કે આ ડોશી બી એવી છે એટલે તું મને બ્લેકમેલ કરે. હા, અને ખબર આ ડોશી આને કે ડોશી વેકાયા એટલે તું મને બ્લેકમેલ કરી.
રિક્ષાના હપ્તા ભરવાના અને તમે આવી રીત પડી રહેશો, ચમનું ચાલશે? આવી રીત આવી રીત તમે પડી રહેશો તો રિક્ષાના હપ્તા ચમના ભરાશે?
એક બે હપ્તા ના ભરો તો શું થઈ ગયું આમાં? કોઈ બેંક વાળો કોઈ હપ્તા લેવા ઘેર લેવા ના આવે અને હપ્તા ટાઈમ હું ભરવું કે નહીં? અને જે દાડો ઘેર લેવા આવે તે દાડો તારે મને કહેવાનું.
અને આવશે તો શું કરશો?
એટલે ના આવે બેંકવાળા, બેંકવાળા થોડા એમ આવતા હશે. એ તો રોડ ઉપર રિક્ષા પકડે, ઘેર લેવા ના આવી. એ તો રોડ ઉપર પણ હોતા હોય દોડિયા લઈને કે આ નંબરની રિક્ષા, આ નંબરની રિક્ષા. બાકી ઈવાને બેંકવાળાને આપણું હોય કે ઘેર જઈએ ના જવાય ઘેર, એટલે ના આવી ઘેર. ઘેર તો કોઈ લેવા આવે, કોઈ ના આવે ઘેર લેવા હપ્તો બપ્તો.
મૂસો હલાવવાથી કોઈ નહીં થાય, ધંધો કરવો પડે.
હા, ને હું
ધંધે વર્ગો.
ખબર મને આવવાનું હા
તને આ વગર જતા રહેશો?
બધું મૂક્યું રૂમાલ ને બાથરૂમમાં.
હવ જાઓ.
એટલે પાણી તો બંધ થઈ ગયું. એટલે હાબુ બાબુ બધું પાણી પાણી લાવો, પાણી લાવજે જલ્દી ફટોફટ, ચાલુ કરાવો તો બંધ થઈ ગયું. તો ચેક કરજો.
પોણીવાળા નંબર લાવજે, પોણીવાળા નંબર લાવ, હું એને ફોન કરું છું. પોણી મારજે.
પોણી વાળાએ બંધ નહીં કર્યું, છોકરાએ બંધ કર્યું પોણી તો રમ.
છોકરો ચોય ચડી ગયો ઉપર બંધ કરવા.
છોકરો તો જો તો ચડી જાય રમવા.
હા, અરે મારા આમાં કપડાં પહેરે તો સૂર્યનારાયણ ભગવાન પગે લાગુ. સવારે તો કેવી ઊંઘવાની મજા આવી હતી અને મને તો સપને સારું ચાલતું હતું. એક સગુણ એક સોરી સપનામાં આવી, તે વાળી સોરી એમ કહેવા માંડી કે હું તો તારા સપના ભૂલમાં આવી જઈ. અને આ વાણી વાણીમાં ડોશીનું નામ નહીં એના મને જાગ ઊભા થઈ જાઓ કે ડોશી આવે ડોશી આવે એમ કંઈ મને જગાડી દીધો. હારે કોઈની આગા પાછી કરવી નહીં, સૂર્યનારાયણના જળ અર્પણ કરી આવું. હવે આખો દાડો તો પેલો હા તો ભગવાનનું નામ તો દઈએ. હે સૂર્યનારાયણ ભગવાન, હે સૂર્યનારાયણ. સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, ઓમ ભાર્ગવે નમઃ, સૂર્યાય નમઃ, ભાર્ગવે નમઃ,
હા, હું રોડ પઠે મેં હેડી સીધો હેડ ના.
એટલે મને તો આવી ટેવ અલ્યા. પિન્ટુ કાંગે ચા લેવા જાય, પિન્ટુ કાંગે ચા લેવા જાય, લા પિન્ટુ કાંગે ચા લેવા જાય. કાકી કાજુ કાકી
સૂર્યાય નમઃ, ભાર્ગવે નમઃ, સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, ભાર્ગવે નમઃ, સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, ભાર્ગવે નમઃ, સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, સૂર્યાય નમઃ, નમઃ, સૂર્યાય નમઃ.
મારા વધારે મૂત્રી નહીં અત્યારે પછી કશી ભાઈ એટલે અધર મૂત્રી જે ચોરી અને મૂત્રી.
ગોમના ભા તો ઓદરો નહીં મૂતર્યો. આ આ તો સૂર્યનારાયણ ભગવાનના હું જળ અર્પણ કરો. દેખાતું નહીં તને? ભગવાને બે આંખો હારી આલી હે ને.
પણ સૂર્ય ભગવાન પોણી ભાવ હોય ને તો નેચો કોઈ મીકવું પડે.
તું તું મારા સાહેબ થઈ ગયો ઉપર હે.
મારે તો મારો કાકો બગડ્યો તો તે હારું ના કહેવાય. ચું હજુ છે મને ચું બોલો. એક તો તે મને પલાળે પલાળે નહીં, મેં પણ મને ઠપકો આલા.
ચાલો છોકરાને તો કોઈ કહેવા જેવું એ નહીં. જો ને પેલાને કીધું તે મને શીખવામણ આપવા માંડ્યો. પહેલાં તો અમે મોટો અમુક બોલતા નહોતા, મોટો અમુક બોલતા અમને પહેલાં વિચાર આવતો હતો નહીં ચોક ચોરશે ડોહો બોહો. અને આજકાલના છોકરા તો અમે કઈ કે જળ જળ અર્પણ કરતા હતા કે નેચર કોઈક મૂકતા હોય તો એમ કહી અમોન. એક હપ્તો બાઉન્સ થઈ ગયો, આમાં તો ધંધા જવા દે હારો. આ ટેન્શનમાં ટેન્શનમાં જ ગયો તો હપ્તો બપ્તો ભરાય રિક્ષાનો. નકા આ શું કહેતા તો કહી દીધું કે કોઈ ઘેર આવે નહીં, લેવા તો આવશે નહીં, અને અહીં કદાચ આવી ગયો તો મારે તો ઝઘડા થઈ જાય ને, પથારી ફરી જાય મારે તો. એ મને તો ધંધા જવા દે તું પહેલાં.
પોચ ગામ પડ્યો હશે, હવે છેલ્લું ગામમાં આવી આવી ગયા છે હપ્તો ઉઘરાવા. એટલે આ તો દરવાજો બંધ છે લ્યા. અરે પિન્ટુ આ ઘેર છે? પિન્ટુ આ ઘેર છે?
કોનું કામ, કોનું કામ હ?
પિન્ટુ કાકા.
એ તો ઘેર નહીં પિન્ટુ કાકા તો. ચમ આતા થાય? કોઈ કોમી આવ્યા હતા?
પિન્ટુ કાકા બે હપ્તા બાઉન્સ થયા એટલે આવ્યા છે, બેંકમાં આવે છે.
હા સાહેબ, બેહો બેહો, તમે બેહો બેહો બેહો. પાણી લેતો હો, પાણી લેતો હો.
કેમ આયા સાહેબ તમે?
પિન્ટુ કાકા બે હપ્તા બાઉન્સ થયા ને એટલી આવે છે.
પિન્ટુભાઈ તો સવારે પાંચ વાગ્યાના જતા રહી, તે રાતે દસ અગિયાર વાગે ઘેર આવી, તોય હપ્તા બાઉન્સ કરી એ રે. પૈસા ચો નાખી છે એ રે તા.
પિન્ટુ કાકા ચાણ આવશે?
એ રે રાતે બાર વાગે આવશે.
પિન્ટુ કાકા કહેજો કે હપ્તો લેવા બેંકમાં સાહેબ આવ્યા હતા.
એ સારું.
એ.
અમોને આવો ને આવો સાથ સાથ અને સહકાર આલતા આવજો.
અમે તો મને હારતા બીજી હતા સતા રહીશું, તમે વિડીયો આગળ વધારજો. કેસાભાની મેલડી માની.
કેશાભાની મેલડી માની જય.